જસદણના વીરનગરના શિવાનંદ મિશન આંખની હોસ્પિટલની ઘટના સામે આવી છે. શિવાનંદ મિશન હોસ્પિટલમાં સારવાર લીધેલ દર્દીને આંખની અસર થઈ. શિવાનંદ મિશન ટ્રસ્ટ હોસ્પિટલ ફ્રીમાં આંખના ઓપરેશન કરતી હોસ્પિટલ છે. દર્દીઓને ફ્રીમાં ઓપરેશન કરી આપવામાં આવે છે. rajkot અને ગાંધીનગરથી આવેલી આરોગ્યની ટીમે હોસ્પિટલમાં તપાસ કરી. આરોગ્ય વિભાગે શિવાનંદ હોસ્પિટલમાં તપાસ કરી ઓપરેશન વિભાગ સીલ કર્યો છે. શિવાનંદ હોસ્પિટલમાં 30 દર્દીઓના ઓપરેશન કરવામાં આવ્યા હતા. સોમવારે 30 દર્દીમાંથી 10 જેટલા દર્દીઓને અંધાપાની અસર થઈ છે. 7 દર્દીઓ સારવાર મળી જતા રિકવરી મળી હતી, જ્યારે હજુ 3 લોકો સારવાર હેઠળ છે.
એનું કારણ એ છે કે સોમવારે એટલે કે 23મી તારીખે 30 ઓપરેશન આ ઓપરેશન થિયેટરમાં હતા. જુદા જુદા જે ડૉક્ટરો છે એમએસ એ ઓપરેશનો કરતા હતા. એમાં 4 ટેબલ ઉપર 30માંથી દસક જણાને અસર થઈ છે. એમાંથી એક દર્દી અમદાવાદ ગયા અને એણે જઈને સિવિલમાં ફરિયાદ કરી, જેના ભાગરૂપે રાજકોટની ટીમ આવીને અહીંયા સીલ મારી ગયા અને કાલે અમદાવાદથી બધા આવ્યા હતા. આ સંસ્થા 1956થી એસ્ટાબ્લિશ થયેલી છે. જ્યારે સૌરાષ્ટ્રમાં કોઈ અંધત્વ નિવારણનું કામ નહોતા કરતા ત્યારે આ શિવાનંદ મિશન કામ કરી રહી હતી. ડૉક્ટર અધોરિયું સાહેબે આ બહુ સારી જનસેવાના ભાગરૂપે આ હોસ્પિટલના નિર્માણ માટે જે અને એ જ પગલે અત્યારે આ હોસ્પિટલ ચાલી રહી છે. અને અત્યાર સુધીમાં 2024માં માર્ચ સુધીમાં 9,08,000 જેવા ઓપરેશનો થયા છે. જુદા જુદા વિભાગમાં અહીંયા કામ ચાલી રહ્યું છે માનવ સેવાનું. ઓપરેશનો જેના થાય છે એનો એક રૂપિયો પણ લેવામાં આવતો નથી. સાથે એમની આવેલા મહેમાન હોય કે એના કોઈ સગા હોય એને અહીંયા જમવાની વ્યવસ્થા છે. અહીંયા રોજ 1000 કરતાં પણ વધારે એને જમવામાં આવે છે. માનવ સેવાનું કામ ચાલી રહ્યું છે. 56થી આ 2024 સુધી માનવ સેવાનું કામ કરી રહી છે. સંજોગો અનુસાર જે કંઈક બન્યું છે એનું ટ્રસ્ટીઓને અને ટ્રસ્ટને બહુ દુઃખ છે અને એ દુઃખ નિવારવા માટે પ્રયત્નશીલ છે અને જરૂર પડે સઘન સારવાર પોતાના ખર્ચે કરવા માટે આ ટ્રસ્ટ તૈયાર છે. અને એને માટે વર્મા, અમારા ડૉક્ટર વર્મા સાહેબ છે, ટ્રસ્ટી છે અને સિનિયર ડૉક્ટર છે, એટલે એ પણ અત્યારે rajkot છે અને એના દર્દીઓને સારી રીતે સારવાર મળે અને એમાંથી આ બચી જાય એના માટેના એ પ્રયત્નશીલ છે.